મુન્દ્રામાં લોકોએ ઉત્સાહપૂર્વક શાંતિથી મતદાન પૂર્ણ કર્યું. મુન્દ્રા શહેરમાં સવારથી જ મતદારોનો મત આપવા માટેનો ઉત્સાહ જોવા મળ્યો હતો, ત્યારે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ત્રીજી વખત પણ વિનોદભાઈ ચાવડાને જીતાડવાનો નિર્ણય કર્યો છે અને કચ્છની અંદર જે જીત હશે તેમાં માંડવી મુન્દ્રાનો ખૂબ સારો રોલ હશે. આજે મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખે શહેરના મતદારોને વંદન કર્યા હતા કે આટલી ગરમીનો પ્રકોપ હોવા છતાં પણ મતદાન કર્યું.
આજે મુન્દ્રા શહેરની અંદર ખૂબ સારામાં સારું મતદાન થયું છે. લોકોની, નાગરિકોને વંદન કરીએ છીએ એ લોકોની જાગૃતતાને, કારણ કે આટલો ગરમીનો પ્રકોપ હોવા છતાં પણ ખૂબ સારામાં સારી રીતે મતદાન કર્યું છે અને મતદાન જોઈ અને નિશ્ચિત થઈ ગયું છે કે આ જીત માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની છે. આ જીત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની છે. તો આપણા આદરણીય ઉમેદવાર એવા વિનોદભાઈ ચાવડા જંગી બહુમતીથી જીતી રહ્યા છે એ નિશ્ચિત છે.
માંડવી વિધાનસભા મત વિસ્તારમાં સવારથી જ મતદારોનો ઉમંગ, ઉત્સાહ અનેરો છે. હું માંડવીથી પશ્ચિમ દિશામાં લાયજા, શિરવા, કાઠડા, મેરવ, ગઢશીશા, ઉત્તર દિશામાં રામપર વેકરા, આ બાજુ કારાઘોઘા, બરાયા થઈને મુન્દ્રા પહોંચ્યો છું, કપાયા. તો દરેક જગ્યાએ મતદાનની ટકાવારી એ અત્યાર સુધીમાં લગભગ 55%ની ઉપર જતું રહ્યું છે અને હજી 2 કલાક જેવો સમય છે અને મને લાગે છે કે ચોક્કસ 60%થી 65%થી વધારે મતદાન થશે. લોકોએ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને નજર સમક્ષ રાખીને સકારાત્મક રાષ્ટ્રીય પર્વની ઉજવણી સાથે માન્ય વિનોદભાઈ ચાવડાને ત્રીજી વખત જંગી બહુમતીથી જીતાડવા માટેનો નિશ્ચય કરેલો છે અને જે કચ્છની અંદરથી લીડ મળશે એમાં માંડવી વિધાનસભા મત વિસ્તારનો પણ ખૂબ મોટો સારો રોલ હશે. હું આપના માધ્યમથી મતદારોને સંદેશ દેવા માગું છું કે મતદાન એ જરૂરી છે. સૌએ બહાર નીકળવું જોઈએ, સૌએ મતદાન કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ મતદાન વગરનો ન રહે, પોતાની પવિત્ર ફરજ સમજે, બહાર નીકળી અને રાષ્ટ્રીય પર્વમાં યોગદાન આપી દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથને મજબૂત કરે એવી મારી અપીલ છે. ફિર એક બાર 400 પાર આ થવાનું જ છે. ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદી નિશ્ચિતપણે આવવાના છે, એટલે એમાં આ વખતેની આ નિશ્ચિત જ છે. વિધિનું વિધાન છે કે માન્ય નરેન્દ્રભાઈનું નેતૃત્વ ત્રીજી વખત ભારતને મળવા જઈ રહ્યું છે.